નમસ્કાર મિત્રો, Jay Ramdev Prakrutik Farm. મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, મારું ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, આપણે ગાય આધારિત, સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવી છે બે હજાર ઓગણીસથી. તો મિત્રો, આ મારું ઇનપુટ છે દવા બનાવવાનું. તો હાલ આ અળસિયાનું બેડ છે. આપણે અળસિયાનું બેડનું સ્ટોકમાં કરી રાખ્યું છે. આપણે પાયાના ખાતરમાં આપણે કોઈ રાસાયણિક યુરિયા કે ડીએપી દેતા નથી, માત્ર ને માત્ર આ અળસિયાનું ખાતર છે, ઘનજીવામૃત છે, તે આપણે પાયાના ખાતરમાં દેવી છે. જો મિત્રો જોઈ રહ્યા છો, આ અળસિયા મોટી સંખ્યામાં છે, આ ઊંડાગીરી જાય છે. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ, ચાલો આ બાજુ દેખાડું. જો આપણે અળસિયા ખાતરનો આપણે સ્ટોક સંપૂર્ણ વાવેતરમાં આપી દીધેલું છે પાયાના ખાતરમાં, તો છતાં આપણે આ સ્ટોકમાં રાખ્યું છે. હજી આ શાકભાજી ટમેટીમાં હજી એકવાર આપી દઈશું. મિત્રો, જો આપણે આમાં સ્ટોકમાં ગૌમૂત્ર છે, બાકી જો સામે લીંબુનું એન્ઝાઇમ બનાવેલું છે મરચીમાં કુકડ આવતી હોય એના માટે. એ સિવાયના આમાં ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા છે. ત્યારબાદ આમાં બીલાનું અર્ક બનાવેલું છે. ત્યાર પછી આમાં દસ પરણી અર્ક છે, કોઈ પણ રોગ નિયંત્રણ માટે, ઈયળ માટે દસ પરણી અર્ક. આમાં લીંબોળી, લીલી લીંબોળી ખાંડેલું અર્ક છે. ત્યાર પછી પહેલાંમાં આંકડાનું અર્ક છે અને આમાં જીવામૃત છે. આમાં જો આંકડાનું બોળો કહે છે, કોઈ આંકડાનું અર્ક કહે છે. તો અત્યારે મેં હાલમાં જુઓ ગાળીને આ ટેન્કમાં આપણે પચાસ લીટર કેરબામાં ભરીને જો ડ્રેસિંગ આપવા માટે દેશી જુગાડ કર્યો છે. આપણે કપાસમાં પાળા બાંધવા જાય છીએ તો ડ્રેસિંગ કરવા માટે આંકડાનું ભરવાનું છે. તો મિત્રો, આપણે જો આ પાંચ વર્ષથી સતત ખૂબ મહેનત કરવી છે, તો અત્યારે ગ્રાહક લેવાવાળા આપણું ઉત્પાદન કરેલું હોય, હવે આથી પછી અમે કેટલુંક વિશેષ બતાવી, કાંઈ હનુમાન નથી અમે છાતી શીરીને દેખાડીએ. તો અત્યારે ખાવાવાળા લોકો એક તો આટલી મહેનત કરીએ છીએ અને બજારે વેચવા જાવી તો અમને પૂરતા ભાવ મળતા નથી, અને જે લોકો ધંધા કરે છે અમારી પાસેથી વેચી વેચાતું લઈને પાછું મોંઘું વેચે છે. તો અમારી પાસેથી ડાયરેક્ટ તમે લ્યો.
અને અત્યારે પછી સિસ્ટમ શું છે, લાગવાગ ને પૈસાવાળા. હવે અત્યારે માણસો અમારી પાસે ઓર્ગેનિક સર્ટિફિકેટ માગે. હવે સર્ટિફિકેટ અમે નાના ખેડૂત મિત્રો અમે ખર્ચા કરી શકવી નહીં, અને મોટા લોકો પૈસા ખવડાવી ખવડાવીને સર્ટિફિકેટ મેળવી જાય છે ને એનું હાલ્યું જાય છે. અને અમારી પાસે લોકો માગે તમારી પાસે ઓર્ગેનિક સર્ટિફિકેટ છે. હવે અમે નાના ખેડૂત પાંચ વર્ષથી સતત આવી મહેનત કરવી છે તો અમારી પાસે સર્ટિફિકેટ માગે. અને માણસો અત્યારે અમારી પાસેથી ને આ સર્ટિફિકેટવાળા અમારી પાસેથી સસ્તા ભાવે લઈ જાય છે ને એ બમણા ડબલ ભાવે વેચે છે. તો મિત્રો, અત્યારે તમે આ ચોખ્ખું શુદ્ધ પ્રાકૃતિક ગાય આધારિત આપણે ટેકનોલોજીથી જે ઉત્પાદન મેળવીએ છીએ તે જ અમારી પાસે પાકમાં હોય એ અમારી પાસેથી ડાયરેક્ટ ખરીદો, તમને પણ સારું ખાવા મળે, અમને પૂરતા ભાવ મળે. તો દરેક મિત્રોને આપણી વિનંતી છે, અમારી પાસેથી ડાયરેક્ટ તમે વસ્તુ બધી ખરીદો, તમને સારું ખાવા મળે અને અમને પૂરતા ભાવ મળે. જો આપણે બતાવો, ટમેટી છે, તુવેર છે અને મિશ્ર પદ્ધતિમાં શાકભાજી જો તમામ વાવેલા છે. આમાં મરચી હતી, આમાં ટમેટી છે. ત્યાર પછી જો આપણે સામે મિક્સ પદ્ધતિથી બધા શાકભાજી વાવેલા છે. સોળી છે, વાલ છે, વાલોળ છે, ગુવાર, ભીંડો, તરબૂચ, દૂધી, આગળ આમ દૂધી, ઘીસોડી, કારેલી, બધું મિક્સરમાં આપણે શાકભાજી વાવેલું છે. સરગવો છે. તો મિત્રો, તમે બધા અમારી પાસેથી સારું ખાવું હોય તો અમારી પાસેથી ડાયરેક્ટ કોન્ટેક કરો. જય ગૌ માતા.